જીઆઈડીસીના બાલાજી એવન્યુ સહિતની સોસાયટીઓ નજીક તંબુ બાંધીને રહેતા શ્રમિકોના દબાણ દૂર કરવામાં આવ્યા હતા. રાત્રિના અચાનક જ નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા પચીસથી વધુ ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા. ગેરકાયદેસર દબાણકર્તાઓ દ્વારા હેરાનગતિના આક્ષેપ કરી સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો.
અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ સઘન બનાવવામાં આવી છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં અનેક મકાનો અને દુકાનો આવેલી છે. આ મકાનો અને દુકાનોને માલિકોએ વેરા ભરવાનો હોય છે, પરંતુ કેટલાક સમયથી દસ કે પાંચ વર્ષ કરતાં વધુ સમયથી વેરો નહીં ભરપાઈ કરતા બાકી ધારકોનું લિસ્ટ નોટિફાઈડ દ્વારા કરવામાં આવ્યું છે. જે લિસ્ટ અનુલક્ષીને આજરોજ કાર્યવાહી શરૂ કરી હતી. એ પૂર્વે વારંવાર નોટિસ ફટકાર્યા બાદ પણ વેરો ભરપાઈ ન કરનાર સત્તર દુકાન અને મકાનોના માલિકોને નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા સીલ કરવામાં આવી છે. આજે સવારના સમયે નોટિફાઈડ એરિયા ઓથોરિટીની વિવિધ ટીમ અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં પહોંચી હતી અને પોલીસની હાજરીમાં સીલ કરવામાં આવ્યા હતા. અંદાજે પાંત્રીસ લાખ કરતાં વધુના વેરો બાકી હતો, જેને લઈને આજરોજ કાર્યવાહી કરવામાં આવી હતી. તો આગામી દિવસોમાં લિસ્ટના આધારે અંદાજે પાંચસોથી વધુ લોકો સામે જેઓએ દસ વર્ષ કે પાંચ વર્ષ કરતાં વધુ સમયથી વેરો ભરપાઈ કર્યો નથી તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. કરોડો રૂપિયાના બાકી પડતા વેરા માટે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ પૂર્વે નોટિફાઈડ ઓથોરિટી દ્વારા કાર્યવાહી શરૂ કરી હતી.
નોટિફાઈની જમીનને અમે કોઈ કબજો કરવા નથી માંગતા. નાના નાના છોકરાને રોડ પર પડ્યા છે તો તઈ ઝૂંપડા બી હટાવીને અમને રોડ પર ફેંકી દીધા. હવે અત્યારે રાતના નવ વાગ્યા છે તો બી અત્યારે કે અત્યારે અત્યારે હટાવીને લઈ લો. ગરીબ માણસ જોઈએ તો થઈ જોઈએ.
અમારે કઈ મળતું બી નહીં.
અત્યારે અમને કોઈ અત્યારે સહારો નથી આપતા સાહેબ, કોઈ કોઈ સહારો આપતા નથી.
અમારે કઈ મળતું બી નહીં. આટલા વર્ષોથી રહીએ તો બી અમને કઈ સહારો નહીં આપતા.
ભાઈ, આ ખોટું પડે છે. અતિશય આટલું હેરાન કરીને પછી એમને શું મળે છે? ગરીબ લોકો છે, અમે તમારી જમીનને કબજો નહીં કરે, ગરીબ માણસ છે. તમે જ્યારે બી તમારી સરકારી કઈ બી કામ ઉઠાવશો તો અમે ખાલી કરશો, પણ અત્યારે કોઈ કામ નથી.
અમે દેવી પૂજક ખાઈએ, અમે કોઈ અમે લોક નહીં, અમે દેવી પૂજક વાળા છીએ.
વગર જોતું આ પેન્સિલ કરી મૂકી છે.
મજૂરી વાળા છે સાહેબ, અમે જઈએ.
ગરીબ લોકો છે, કઈ જાય બોલો?
નાના નાના છોકરાને એમ કે કે તમે જાલે જાલે ફેંકી દો, તમે અમારું કરીને જને છે, આવું છે, આવું બોલ, બધા નોટિફાઈ સર એવું બોલે. અમે અમે ગરીબ માણસ ક્યાં જઈએ રહેવા માટે? હવે રોડ પર રહેલા છે એ લોકો, આવે તો ડાયરેક્ટ કેવું જોઈએ ને અમારે કે તમે જતા રહો, તો ડાયરેક્ટ નહીં કીધું. હવે રાતના આવીને અમને ધક્કા મારે, આ કરે, અમે ક્યાં જઈએ સાહેબ? અમે
બેન, તમને અગાઉ પણ ખાલી કરવા કીધું તું?
કીધેલું નહીં અમને. અમારે અહીંયા અમારે સામેથી ખાલી કરાયું. અમે રોડ પર આવીને પડ્યા તો અમારે કીધું નહીં કે તમે ખાલી કરી દો, એવું અમારે નહીં બોલ્યા. પણ અમારે કીધું બી નહીં કે તમે ખાલી કરો.
आपका नाम क्या है?
सर, मेरा नाम राम मिलन है।
जी, क्या हुआ था आपके साथ?
सर जी, मैं उधर पेशाब करने गया और ये लोग लगे हमको मारने।
कौन कौन था, कितने जन आपको मार रहे थे?
सर, दो तीन आदमी थे लोग।
तो आपको कहाँ मारा था?
मेरे कान पर सर जी मारे थे लोग, आँख पर भी मारे थे और झाड़ू और डंडा जो भी पाए लगे लोग पीटने मेरे को।
कैसे मारा था? तो आपने पुलिस केस किया था कि नहीं किया था?
नहीं साहब, मैंने मैं कुछ नहीं किया।
क्यों मारा था आपको?
सर जी, मैं पेशाब करने गया था उधर, पेशाब अभी किया भी नहीं, अभी चैन खोलने लगा तभी वो लोग पीछे से लगे मारने, हमको पीटने लगे।
कौन था मारने वाला?
मारने वाले सर उधर है, वो झोपड़ा वो लोग का नाम हम नहीं जानते हैं साहब।
મારું નામ હર્ષ છે, હું બાલાજી એવેન્યુમાં રહું છું અને આ હમણાં થોડાક સમય કે મહિના દિવસ ત્યાંથી દિવસે અને રાત્રે સુવાના ટાઈમે ગાળો બોલવી, પછી સાંજે છ પિસ્તાળીસ જેવો ટાઈમ થાય સાત વાગ્યાનો, એટલે ત્યાં દારૂ પીને પછી માથાકૂટો ચાલુ થાય અને એમને કહીએ કે ગાળો ના બોલો તો આપણને એમ કે ઘરમાં જઈને વયો જાય, કાન બંધ કરી દે, ત્યાં સુધીની હદ થઈ ગયેલી. એટલે આપણે કમ્પ્લેન કરી. કમ્પ્લેન કર્યા પછી દસ દિવસની અંદર મારે આ જે પ્રોબ્લેમ આવ્યો હતો સોસાયટીને, એ સોસાયટીનો પ્રોબ્લેમ આપણે અત્યારે સોલ્વ થયો છે. એટલે આ રીતે આપણને
હર્ષભાઈ, નોટિફાઈડ એરિયા ઓથોરિટીની જગ્યામાં આવી રીતના કેટલાક ગેરદબાણો પણ છે, બરાબર? આ કમ્પ્લેન કરવામાં આવી તો અગાઉ પર કોઈ કિસ્સો બન્યો હતો?
આવી રીતના તો મહિના દિવસે સાહેબ ચાલુ હતું. પછી એક હદ એવી થઈ, આપણી સહનશક્તિની બહાર ગયું કે આપણને એવું કહે કે તમે તમે ઘરમાં વયા જાઓ, એમ ઘરની અંદર વયા જાઓ ને અંદર જઈને કાન બંધ કરી દો, ત્યાં સુધીની આપણને ગાળ દઈને કહેવામાં આવેલું હતું.
મારામારીનો કોઈ કિસ્સો બનેલો હતો?
અંદર નીચે જે ભાઈ રહે છે દુકાનવાળા, એમની સાથે મારામારી.